લેડે હું મીટિંગ માં જઉં છું મારા મોડું થશે એટલે ખાવાનું એવું હોય તો કાઢી ને રાખજે હું ખાઈ લઈ હા પણ શાંતિ તો રાખો સેની મીટિંગ છે તો મને કો નવરાત્રી ની મીટિંગ છે મે બોલાઈ છે બરોબર એટલે બધા ચર્ચા કરવાના છે હા ભલે જાવ પણ ક્યાં છે ને વધારે પડતું ના હે ને એટલે ચેરમેન હું છું તો મારા તો બોલવું પડશે કે નહીં યાર ભલે તમે સોસાયટીના ચેરમેન રહે પણ હું તમારી ચેરમેન છું એટલે કીધું ને અને હું આવું છું પાછળ ને પાછળ બૈરાનું શું કામ છે આ બધા બહેરાન આવી પડી ગઈ છે મિટિંગ ચાલુ પાછળ આમ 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 ફરશે જાણે પત્તા ના રમતા ઈએ પણ તમારા નિર્ણય અમુક તો ખોટા હોય છે તો અમારું ગુજરે એવું પડે ને કયો નિર્ણય ખોટો છે તમારો અરે તમે નાસ્તામાં કેટલો કકરાટ કરો છો ગયાઓને જવાય ને એવું પોચું લાવો છોકરા માં ને એવું લાવો તમને ભાવે એવું લાવો એવું કહી દેતા હોય ચોખ્ખું પણ અલે એવું ના હોય લે તું તો જો યાર નાસ્તા માટે હું કહેવાનો જ છું તો બધા નાસ્તા માટે ના આવતા ખાવા નહીં ગાવા આવવાનું છે આ ચાલો એ વસ્તુ પછી આરતીમાં તમે એમ કહો છો કે પ્રસાદીમાં બધાય બરફી લાવવાની પેડા કોઈ બુંદી ને લાવવાની હવે જે જેની સગવડ હોય એવું લાવો તમારે શું પણ મેં ક્યાંય કોઈ દાળો કીધું બે તો વાત આખી ને આખી ભરીને લઈ જાય છે તમે આવતે ચેરમેન બને એટલે બાકી તમે છે ને ડીશો લઈને બે જતા દાબેલી ની મને ખબર તો વધ તો ખાવાની હોય બરોબર અમે એવું કઈ એવું કર્યું કે ખાખા ખાખા એમ કે ભાઈ ખાસો તો હા ખાઈશું હા અને પેલું શું કહેતી હું ગરબા ગાવાના છે બધાને એવું એ કહી દો જો પાછા હા તો હું કહે ને ખાવા નહીં આવવાનું ગાવા આવવાનું છે અને આ વખત હું એ બી કહી દે કે કોઈ ખોટો ખર્જો કરવાનો નહીં બાર થી નહીં બોલાવવાના જાતે મંડપ ડેકોરેશન બધું જાતે કરવાનું જાતે ના થાય કેટલું બધું બાંધવાનું હોય છે કરવાનું તમારે ચાર ચાર વાગે સુધી રખડવું છે રાતે જાગવું પડે બધાએ બરોબર હવે ના કરશો મારા ભગવાન ના કામ માં કઈ બોલવું નહીં સમજે તું રસોઈ કરવું આવું મીટિંગ હું આવું છું લાઇટો બેટો બંધ કરી શાંતિ રાખો ફટાફટ બાકી તમે છે ને હું બાકી જ મારસો આઈ